ત્યારે વધુ એક ડોક્ટરે આ બંને વિરુદ્ધ ફરિયાદ આપતા લાજપોર જેલમાંથી બંનેની ધરપકડ કરવામાં આવી છે ઇકોસેલ દ્વારા લાજપોર જેલમાંથી બંને આરોપીઓનો કબજો મેળવવામાં આવ્યો હતો ડોક્ટર હેમંત દયા પરમાર અને હાર્દિક પટવાનીની ધરપકડ કરવામાં આવી છે સુરતના તબીબ નિકુંજ પટેલને ખોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવીને રોકાણ કરાવ્યું હતું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર આપવાની લાલચ આપી હતી અગાઉ બંને તબીબોની કોશિયાલ દ્વારા ધરપકડ કરાઈ હતી જાવ દો એક તબીબ જોડે થયેલ છેતરપિંડી કેસમાં ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરવામાં આવી છે લાજપોટ સેલમાંથી શું ડૉક્ટર નિકવંશ પટેલ કે જે આગ્રહના ફરિયાદી છે તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરું તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડોક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂત ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે સર નિકુંજ પટેલ છે તુંના પડે કેટલાની છેતરપંડી કારણ નિખુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરે છે હા બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડોક્ટર તરીકે સ્મીમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે